નમસ્કાર, ktv news Gujarati સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરી દઉં અમદાવાદથી. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલા સરસપુર ખાતે આવેલ ડોક્ટર રઘુભાઈ નાયક દ્વારા સ્થાપિત સરસ્વતી વિદ્યા મંડળ સંચાલિત શાળાઓમાં આજે પંદરમી ઓગસ્ટના પાવન દિવસે સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. મુખ્ય મહેમાન તરીકે શાળાના પૂર્વ શિક્ષક શાંતાબેન ગોહિલ, ચેરમેન રવિકુમાર ત્રિપાઠી, માનનીય મનસુખભાઈ પટેલ, ઉપેન્દ્રભાઈ પટેલ, સહમંત્રી સજુબા ઝાલા તથા કેમ્પસ ડાયરેક્ટર કેડી પટેલની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરી રાષ્ટ્રગીત ગવાયું હતું અને સમગ્ર કેમ્પસ દેશભક્તિ ગીતોથી ગુંજી ઉઠ્યું હતું. આ ઉજવણીમાં બાલ વિહાર સરસ્વતી કુમાર શાળા નંબર એક અને શાળા નંબર બે જેએન બાલિકા વિદ્યાલય તથા સેવા સરસ્વતી વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને એકથી એક સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં દેશભાવના, રાષ્ટ્રીયતા અને શહીદોની કુરબાનીનું ગીત અને નૃત્ય થકી યાદગાર પ્રસ્તુતિ થઈ હતી. વિશેષ રૂપે આ દિવસે શાળાના સ્થાપક સ્વર્ગવાસ ડોક્ટર રઘુભાઈ નાયકનો જન્મદિવસ હોવાથી શાળા પરિવાર અને વિદ્યાર્થીઓએ તેમને શ્રદ્ધાંજલિ આપી અનેક ભાવુક ક્ષણો સર્જાઈ હતી. આપી આવી સુંદર ઉજવણીએ શાળાની સંસ્કારભર્યું શિક્ષણ અને રાષ્ટ્રીય ભાવનાને ઉજાગર કરતી પરંપરાનો પ્રતિબિંબ બન્યો છે.
ભાવનાબેન ત્રિવેદી, સરસ્વતી વિદ્યામંડળ સંચાલન નંબર એકમાં હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
આજના દિવસને લઈને શું કહેશો?
આજે આપણો સ્વાતંત્ર્ય દિવસ છે. આપણા દેશ માટે ઘણા બધા વીરોએ બલિદાન આપ્યું છે. અત્યારની જનરેશન જે છે એ દૂર ભાગતી જાય છે. માતા પિતા પણ એવું નથી ઈચ્છતા કે મારું બાળક આ રીતે બલિદાન આપે અથવા તો દેશની સેવા. એમને બીક લાગે છે. આજના જમાનામાં બધાને એક જ સંતાન હોય છે, ક્યાંક મારું બાળક હું ખોઈ દઈશ તો, એના કારણે એ આ બધી સેવા માટે બાળકને મોકલતા નથી. પણ આપણે એવું ના વિચારવું જોઈએ. આપણે ભૂતકાળમાં ઘણા બધા મા બાપે પોતાના બે પાંચ ઘણા બધા સંતાનોને આમાં મોકલેલા છે. ઘણા પરિવારો તો એવા છે કે જેમણે આખી ને આખી પેઢી મિલિટરીમાં રહેલી છે. તેમણે ત્યાં હમણાં જ એક કિસ્સો હતો, આપણે જોયો ટીવીમાં, કે એમના પિતા પણ એમાં હતા, બલિદાન આપ્યું છે, પુત્રએ પણ બલિદાન આપ્યું, છતાં પણ એમનો પૌત્ર પણ અત્યારે મિલિટરીમાં જોડાયેલો છે. તો માતા પિતાને ખાસ વિનંતી કે તમે તમારા બાળકને એવી રીતે તૈયાર કરો કે દેશ માટે કંઈક કરે. અત્યારે જે વ્યસન કરતા થઈ ગયા છે ઘણા બધા વિદ્યાર્થીઓ કે બાળકો એવા હોય છે કે ડ્રગ્સના રવાડે કેમ ક્યાંક ચડેલા છે, તો આપણે એ ના કરતા બાળકોને સમજાવવા જોઈએ અને આપણી ફરજ છે કે આપણો દેશ આઝાદ થયો છે તો આપણે આઝાદી સાચવી રાખવી જોઈએ. તેના માટે આપણું ગૌરવ અનુભવ કે આપણને આઝાદી મળી છે. આ બધા નેતાઓએ જે બલિદાન
સર, આપનું નામ, પરિચય?
નમસ્કાર, મારું નામ કેડી પટેલ, કેમ્પસ ડિરેક્ટર, સરસ્વતી વિદ્યા મંડળ, સરસપુર કેમ્પસ.
પંદરમી ઓગસ્ટના લઈને શું કહેશો આજે?
પંદરમી ઓગસ્ટ ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિવસ. અમારી આ સંસ્થા દર વર્ષે આ કાર્યક્રમ સંસ્થાની સ્થાપના થઈ ત્યારથી ઉજવી રહી છે. આ સંસ્થામાં પાંચ શાળાઓ છે. પાંચે પાંચ શાળાઓના વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કાર્યક્રમ, રંગ રોગાન કાર્યક્રમ સાથે સરસ મજાનું આયોજન કરીએ છીએ. ઉપરાંત ધ્વજવંદન કરીએ છીએ. દર વર્ષે જુદા જુદા મુખ્ય મહેમાનોને આમંત્રિત કરીએ છીએ, જેમાં શિક્ષણ ક્ષેત્રે અગ્રતા ધરાવતા અમારા પૂર્વ વિદ્યાર્થીઓ ઉપરાંત અમારા પૂર્વ શિક્ષકોને મુખ્ય મહેમાન તરીકે અમે આમંત્રિત કરીએ છીએ અને તેમના હસ્તે ધ્વજવંદન કરાવીએ છીએ.
કેટલા વિદ્યાર્થીઓ સ્કૂલમાં?
શાળા આ સંસ્થાની અંદર બે માધ્યમિક અને બે પ્રાથમિક શાળા ઉપરાંત બાલવિહાર ચાલે છે. ટોટલ બાવીસો જેટલા વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવે છે.
કયા કયા ભાગ લઈને પ્રોગ્રામિંગ કરે કયા કયા ભાગ લઈને પ્રોગ્રામિંગ કરવામાં આવે છે આજે?
દરેક વિભાગમાંથી એક એક સાંસ્કૃતિક કાર્યક્રમનો પ્રોગ્રામ અહીંયા આપવામાં આવે છે, જેમાં બાલ વિભાગના નાના બાળકો પાંચ છ વર્ષનાથી શરૂ કરી અને બારમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ સામૂહિક રીતે આયોજન કરે છે અને કાર્યક્રમમાં ભાગ લે છે.
આજના દિવસમાં સંદેશ આપવાનો?
આજના દિવસનો સંદેશ સંસ્થા વતી હું એટલો જ આપીશ કે સૌ આપણે મેળવેલી જે આઝાદી છે એને સતત જાળવી રાખીએ, ઉપરાંત એને આઝાદીને આપણે એવું કોઈ કાર્ય કરીએ, આપણે વિદ્યાર્થીઓને એવો સંદેશો આપીએ કે જેથી એ ભારતના ભાવિ નાગરિકો બને અને આઝાદીનો સાચો અર્થ સમજે.
તમારું નામ, પરિચય?
મારું નામ ઓઝા મૃણાલ ઈશ્વરભાઈ છે અને હું જેએન બાલિકામાં છેલ્લા અઢારથી ઓગણીસ વર્ષથી અહીંયા શિક્ષક તરીકે હું મારી ફરજ બજાવી રહી છું.
શિક્ષક તરીકે આજે બાળકોને શું સંદેશ આપવાનો?
શિક્ષક તરીકે બાળકોને એટલું ચોક્કસથી કહીશ કે આપણે સ્વતંત્ર તો થયા, પણ સાચા અર્થમાં આપણે શું સ્વતંત્ર છીએ? આપણા વિચારોથી સ્વતંત્ર છીએ? આપણે કેમ બીજાની દોરવણીમાં દોરાઈ જતા હોઈએ છીએ? એઆઈનો યુગ છે, તો એઆઈમાં ના યુગમાં આપણે મોબાઈલ અને એ બધાનો ઓછો ઉપયોગ કરી અને રાષ્ટ્ર માટે શું કરી શકીએ એ માટે આપણે વિચારવું જોઈએ.
અત્યારની
દેશ માટે કંઈક એવું કરીને આપણે.